જય શ્રી કૃષ્ણ. તમે જો સાચા ગુજરાતી હોવ ને તો આ વિડીયો મેક્સિમમ લોકોને શેર કરજો.
તારા તમારા જીજાજીને પૂછી લે કીર્તિ પટેલ, એની મને આ છોકરા પેદા કેમ થઈ ગયા? નહીં મને મિત્રો, મને તો હકીકતે હું આવે કે ડાયરેક્ટ જે ભાવે એમ લખવું, જે ભાવે એમ બોલવું, સમજાણું? કે ભાઈ હાલો આપણે જીકી જ ગયો કે લાલો આહિર બી જાહે. ભાઈ લાલો આહિર બીવા વાળો નથી. ને કીર્તિ પટેલ તને પણ કહી દઉં, તારે તારે બીવાની જરૂર નથી. મોત તો એક જ વાર આવે, ગમે એનું હોય, સમજાણું? મોત તો એક જ વાર આવે, નામ છે એનું નાશ છે.
કાંગલા, તેથી તું ચૂપ હતો, એક દીકરી માટે અવાજ ઉપાડવાનો હતો ને ત્યારે, અને આજે આ ખહુરિયા માટે થઈને હે તું આ દીકરીને પોકારેસ, મને પોકારેસ? હવે જાના હાલ હાલ આમ બાઈલે બાઈલા, એટલો મરદનો ફાડ્યો હોત ને તો કીર્તિ પટેલ
એલા ભાઈ, હવે તો હદ થઈ ગઈ. ઓલો તો કે દેવાયતભાઈ નો વિરોધ કરે, ઓલી તો કે દેવાયતભાઈ નો વિરોધ કરે. એલા ભાઈ, તમે દેવાયતભાઈ નો વિરોધ બંધ બંધ કરો, નકર જો મારો ને દેવાયતભાઈ નો મગજ સટકો ને તો બકા ઝીકી બોલાવી દે હું.
એ હારું. એ તો મિત્રો મને તો હમણાં આમ જોયું ને ત્યારે ખબર પડી છે. એક બે ન્યૂઝમાં જોયું તું મેં. એટલે એને એમ હોય ને કે લાલો આહિર બી જાહે, લાલો આહિર મને મૂકી દે ટાર્ગેટ કરવાની. તારા ઉપારા ઓછા છે હલકી, હવે ન મૂકું. તારે ગમે ત્યાં ધોરવું હોય ત્યાં ધોડે રાખ, તારે રૂબરૂ આવવું હોય તો ખુલ્લી ચેતવણી લાલા આહિરની, ખુલ્લી. એકવાર લોકેશન દે, સમય તારો, ટાઈમ તારો, ત્યાં લાલો આહિર આવશે પુરાવા જોવા તારા. હા, ને તારી બેનું ના છે ને ગોલા ખાવા સાચ્યું ગયું ત્રણે ત્રણ બેનું ના છોકરાના ડીએનએ કરાવી લઈએ.
ખાંદામાંથી ઊભી થઈ હોય એવું નહીં સમજતો. આ વખતે તને છાતા ઠાતા વગા મારીને તારું આવું બ્રાન્ડેડ જેકેટ ઓલું પહેર્યું તો બ્રાન્ડેડ, હે, અને પુષ્પા જેવા પાછા વાળ ઊભા કરીને જાય મારા બેટો. પુષ્પા બનવું મારા બેટાના, વાળ ઊભા કરીને જાય હો ડાયરામાં અત્યારે. હે, એમ કેતો તો મારા નવા કપડા પહેરીને આવ્યો હતો ને એને એ વાંધો હતો. હવે ભાઈ તારાથી મોંઘું બ્રાન્ડેડ તો જેકેટ અમે પહેર્યા છે હો, પણ ઈ ભેંસ ખાંદામાંથી હવે ઊભી થઈ છે ને તો એવું ના માનતો તને છાંટા ઉડાડશે, હવે તને કુચેડી નાખશે, કુચેડી. હા, આવી જજે એના પગ નીચે, ખબર પડે તને તે હવે, બરાબર? અને બીજી વસ્તુ, રાજકોટ કેમ છોડવું પડ્યું ભાઈ? રાજકોટ રાતોરાત રાજકોટ છોડવું પડ્યું ભાઈ? રાજકોટ, હે જાને રાજકોટમાં ખબર પડે, જા રાજકોટ જા, હે રાજકોટ, રાજકોટ ઘરવા દે તારા પાડોશી કોઈ. તું એટલો નીતિનો, તારી નજરનો ખરાબ શું? તારે કાલે બધા ડેટા જોઈશે ને તો મારું સેટેલાઇટ ચાલુ કરી દીધું છે મેં, મારું મેગા સેટેલાઇટ ચાલુ હો ગયા હે, ચાલુ, બરાબર? જે કોઈ ન કરી શકે ને એ તને હું કરીને બતાવીશ.
ભૂરાબાની પાડી કીર્તિ, તારા માટે ઓઢણી લાયો, જોઈ લે, રંગ બેરંગી. આય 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 લેવાય, જોઈ લે જોઈ લે.
જય માતાજી, હું પારસબા રાઠોડ જામનગરથી. તો આજે ખાસ રીલ્સ ખજૂરભાઈ માટે બનાવવામાં આવે છે કે એક ક્ષત્રિયાણીના મોઢે તો ખજૂરભાઈ બહુ ભાગ્યશાળીઓ એના જ વખાણ થાય, એ છે અમારા ખજૂરભાઈ. અને ખજૂરભાઈનું કામ બહુ સરસ છે. અત્યારે અમારા વડવા જો કદાચ ઉપર બેઠા બેઠા જોતા હશે ને તો ખજૂરભાઈ એવું બોલતા હશે કે દુનિયામાં એક એવા છે ખજૂરભાઈ નીતિનભાઈ, જેનું કામ આ દુનિયામાં બધાય કરતા સરસ છે. એ બ્રાહ્મણના દીકરા થઈ અને ગરીબો માટે આટલું લડવું એ બહુ આસાન વાત નથી. કેમ કે અત્યારે કોઈને આપણે દસ વીસ રૂપિયા કે કોઈને દસ હજારનો માલ ભરાવી દીધો હોય તોય આપણે આમ કેટલું પ્રાઉડ ફીલ થાય છે, તો તમને તો થવું જ જોઈએ ને. ખજૂરભાઈ, અમે તમારા સપોર્ટમાં જ છીએ. ભગવાન અમારી જિંદગી એ તમને દઈ દે. જય ભવાની ખજૂરભાઈ, માતાજી તમારી બધી મનોકામના પૂરી કરે.
તો જલ્દીથી તમે મને જેના જેના ઘર બનાવવાના હોય ને એનો વિડીયોઝ બનાવો, અને જેટલા લોકોએ એના સપોર્ટમાં વિડીયો બનાવ્યો.
કીર્તિ પટેલ, તારી ઓકાતમાં રહેજે હો, કેમ કે ખજૂરભાઈ હારા હે, ખજૂરભાઈ બધાયના ગરીબ માણાના કામ કર્યા હે, અને કીર્તિ પટેલ તું આવું કરે, ઓકાતમાં રહેજે હો. હા, ગોબા ઉપડી જાય.